ભરૂચ જિલ્લામાં છેલ્લા બે દિવસથી સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો, જેમાં હાંસોટ અને અંકલેશ્વર પંથકમાં પણ વરસાદ ખાબક્યો હતો. ત્યારે હાંસોટના સાહોલ ગામ નજીકથી પસાર થતી કીમ નદીના જળસ્તરમાં વધારો થયો હતો. કીમ નદીના જળસ્તરમાં વધારો થતાં પાણી સાહોલ અને વડોલી ગામ વચ્ચે માર્ગ પર ફરી વળ્યા હતા, જેના પગલે અંકલેશ્વરથી સુરતને જોડતો સ્ટેટ હાઈવે બંધ થઈ ગયો હતો. પાણી માર્ગ પરથી પસાર થતાં વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો. આ તરફ કીમ નદી ઉફાન પર જોવા મળી હતી. કીમ નદીના કિનારે આવેલ સ્મશાન પણ જળમગ્ન થઈ ગયું હતું. તો નદીની આસપાસ આવેલા ઓભા અને આસારમા સહિતના ગામોમાં નદીના પાણી ફરી વળતા જનજીવન પર વ્યાપક અસર પહોંચી હતી.
નમસ્કાર, Connect Gujaratના લાઈવ અપડેટમાં તમારું સ્વાગત છે. ભરૂચ અને સુરતમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક માર્ગો છે તે બંધ થઈ ગયા છે. હાલ આપણે ઊભા છે અંકલેશ્વરથી સુરતને જોડતા સ્ટેટ હાઈવે પર. વડોલી વાંક અને સાહોલ વચ્ચે જે કીમ નદી પસાર થાય છે, કીમ નદીનું પાણી જે છે તે માર્ગ પર ફરી વળ્યું છે. ત્યારે આ જે મુખ્ય માર્ગ છે તે બંધ થઈ ગયો છે અને અનેક વાહન ચાલકો અટવાયા છે. હું તમને મારી પાછળના દ્રશ્યો બતાવવા માંગીશ કે કીમ નદીનો જે પ્રવાહ છે ત્યાં કેટલે જે જોરમાં જે છે તે માર્ગ પરથી પસાર થઈ રહ્યો છે, તેના કારણે વાહન વ્યવહારને મોટી અસર પહોંચી છે. જે બે જિલ્લાઓ છે, બે જિલ્લાઓ વચ્ચેનો સંપર્ક જાણે તૂટી ગયો છે. ભરૂચ જિલ્લો અને સુરત જિલ્લા, બંને જિલ્લાના જે સંપર્ક છે તે હાલ તૂટી ગયો છે. ત્યારે જે આ જે માર્ગ છે તેના પરથી પાણી ફોર્સમાં પસાર થતા આ પરિસ્થિતિનું જે છે તે નિર્માણ થયું છે. ત્યારે ભરૂચ જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ભરૂચ અને અંકલેશ્વરમાં સૌથી વધુ વરસાદ જે છે તે નોંધાયો છે. ભરૂચમાં સાડા સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, તો અંકલેશ્વરમાં છ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. આ તરફ સુરત જિલ્લાની જો વાત કરવામાં આવે તો સુરતમાં પણ ખાડી પૂર આવ્યું છે, તેના કારણે સુરત શહેર જળબંબાકાર થઈ ગયું છે. આ ઉપરાંત અનેક આંતરિક માર્ગો છે તે પણ બંધ થઈ ગયા છે. ગત રોજ આપણે ભરૂચ શહેરની જે સ્થિતિ હતી તે જોઈ હતી. ભરૂચ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે જાનમાલને ઘણું નુકસાન થયું હતું. અંકલેશ્વરમાં પણ કંઈક આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. અંકલેશ્વરના શહેર વિસ્તાર, અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર અને તાલુકાના ગામડાઓમાં પણ પાણી પાણી જોવા મળ્યા હતા. તેના કારણે જનજીવન પર વ્યાપક અસર પહોંચી હતી. ત્યારે આજે આ મુખ્ય માર્ગ છે જે તે મુખ્ય માર્ગ બંધ થઈ જતા વાહન વ્યવહારને ખૂબ જ અસર પહોંચી છે. આવા જ વધુ લાઈવ અપડેટ માટે આપ મારી સાથે જોડાયેલા રહેજો. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.